લોકશાહીના મહાપર્વમાં મતદારો ઉત્સાહભેર લઈ રહ્યા છે ભાગ. સવારે 11 વાગ્યા સુધીમાં સૌથી વધુ ત્રિપુરામાં 34%થી વધારે મતદાન, તો લક્ષદ્વીપમાં સૌથી ઓછું 16.33% થયું મતદાન. 21 રાજ્યોની 102 બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા હેઠળ દિગ્ગજો કરી રહ્યા છે મતદાન. તમિલનાડુમાં કોઇમ્બતુરથી ભાજપના એલ મુરુગને આપ્યો વોટ, તો ડીએમકે નેતા એમ કે સ્ટાલિન, અભિનેતા રજનીકાંત, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પણ કર્યું મતદાન. પશ્ચિમ બંગાળના કૂચબિહારના ચાંદમારીમાં મતદાન દરમિયાન પથ્થરમારાની ઘટના. ભાજપે વિડીયો શેર કરી તૃણમૂલ કાર્યકર્તાઓ પર હિંસા ફેલાવવાનો લગાવ્યો આરોપ. તો જલપાઈગુડીમાં પણ હિંસાની ફરિયાદ સામે ભાજપે ચૂંટણી પંચ સમક્ષ નોંધાવી ફરિયાદ. પ્રથમ તબક્કાની ચૂંટણી જંગમાં કિરણ રિજિજુ, ભૂપેન્દ્ર યાદવ, ગૌરવ ગોગોઈ, કનીમોઝી સહિતના નેતાઓ મેદાનમાં. મહારાષ્ટ્રના નાગપુરથી નીતિન ગડકરીનો મોટા માર્જિનથી જીતનો દાવો. કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમે તમિલનાડુની તમામ 39 બેઠકો પર ઇન્ડી ગઠબંધનની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે અંતિમ દિવસ. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહે નોંધાવી ઉમેદવારી, મતદાન માટેની કરી અપીલ. તો નવસારી બેઠક માટે સીઆર પાટીલે પણ ભર્યું નામાંકન. જામનગરમાં પૂનમ માડમ, તો રાજકોટ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પણ નોંધાવી ઉમેદવારી. દેશમાં પણ દિગ્ગજ નેતાઓ શક્તિ પ્રદર્શન સાથે ભરશે નામાંકન. મધ્યપ્રદેશના રાયસેનથી શિવરાજસિંહ ચૌહાણે નામાંકન ભરતા પહેલા કરી પૂજા અર્ચના, તો હૈદરાબાદથી એઆઈએમઆઈએમ નેતા અસદુદ્દીન ઓવૈસી પણ આજે નોંધાવશે ઉમેદવારી. આગામી તબક્કાની ચૂંટણી માટે પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી ઉત્તરપ્રદેશના અમરોહથી વિકાસના નામે માંગ્યા મત. દેશને વિકાસથી વંચિત રાખવા મુદ્દે ઇન્ડી ગઠબંધન પર કર્યા પ્રહાર. તો બપોરે મધ્યપ્રદેશના દમોદ અને મહારાષ્ટ્રના વર્ધામાં ગજવશે ચૂંટણી રેલી. વિવિધ પક્ષોએ પણ પ્રચાર માટે કસી કમર. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ કેરળના વાયનાડમાં કર્યો રોડ શો. રાજસ્થાનના ભોપાલગઢમાં અમિત શાહ સંબોધશે જનસભા, તો કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે બિહાર અને માયાવતી મધ્યપ્રદેશમાં સંભાળશે પ્રચારની કમાન. ઈરાનના હુમલા સામે 6 દિવસ બાદ ઇઝરાયેલનો પણ વળતો પ્રહાર. ન્યુક્લિયર સાઇટવાળા ઠેકાણાની નજીકના ઇસ્ફાન શહેર મિસાઇલ દ્વારા હુમલો થયો હોવાનો ઈરાની મીડિયાનો દાવો.